આજે એક સાહિત્યની વાત કરવી છે ભાઈબંધ, કે શબ્દ એક શોધો તો સંહિતા નીકળે, શબ્દ એક શોધો તો સંહિતા નીકળે, અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જુદી છે આ તાસીર દેશની કે અહીંયા મહાભારત વાવો અને ગીતા નીકળે. મિત્રો, આપણો ભારત દેશ જ એક એવો છે કે જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે. નકર યુદ્ધમાંથી યુદ્ધ જ જન્મે, પણ આપણો ભારત દેશ એક જ એવો છે કે જ્યાં તમે મહાભારત વાવો અને ગીતા નીકળે. કે ધબકે છે લક્ષ્મણજીની રેખા હજી, ક્યાંક ધબકે છે લક્ષ્મણજીની રેખા હજી, ત્યાંથી રાવણો બીતા બીતા નીકળે છે. કે જનક જેવા આવી અને આ ધરતી પર હળ હાકે, જનક જેવા આવી એના ધરતી પર હળ હાકે, તો હજી અહીંથી સીતાજી નીકળે છે. શબ્દ એક શોધો તો સંહિતા નીકળે છે, અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે છે. આ આપણા ભારત દેશની તાસીર છે મિત્રો. આપણે ભારત માતાના સંતાનો છીએ અને ભારત દેશ એક જ એવો દેશ છે કે જ્યાં સમર્પણ કરવાની વાત આવે, આપવાની વાત આવે, ક્યાંયથી લેવાની વાત નથી આવતી. કે આપી દેવું, આપવું, ત્યાગ કરવો, બીજાના માટે ખપી જાય. બેનું દીકરીઓ ગાયું માટે કંઈક સુરવીરો ખપી ગયા, એના હજી દાખલા બોલે છે. આ વાતો સોના જેવી છે મિત્રો, કે સોનાને કોઈ દી કાટ ન લાગે, ગંગાજીમાંથી કોઈ દી દુર્ગંધ ન આવે. આ બધું સોનું છે. આ બધી વાતો તમને ક્યારે નહીં ગમે કે જ્યારે સોનાને કાટ લાગશે, ગંગાજીમાંથી દુર્ગંધ આવશે અને સિંહ કોઈ દી ખડ ન ખાય. જેદી સિંહ ખડ ખાય તેથી તમને આ વાત નહીં ગમે મિત્રો. પણ આ વાત બધી બહુ જૂની, હજારો વર્ષ સુધીની છે, તો હજી આપણને આ વાત ગમે છે. એનું કારણ કે આ વાતમાં આપણી સંસ્કૃતિ પડી છે, આ વાતમાં આપણું સમર્પણ પડ્યું છે અને ક્યાંક ને ક્યાંક આપણે ભક્તિભાવથી જોડાયેલા છે. આપણો આત્મા ઈશ્વર હારે કનેક્ટ છે. બાકી આજે તમે વિદેશમાં જાઓ, એ લોકો ડિસ્કો દાંડિયા ઢીંચક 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 કરી નાઇટ ક્લબમાં જાય, દારૂ પીએ અને ઘરે આવતા રહીએ. અને આપણી સંસ્કૃતિ એવી છે કે આપણે લોક સાહિત્ય કરીએ.
પણ માર્ગે જ વાળીએ. સાહિત્ય ધરોહર છે, આપણા શું મહત્વ છે એ આપણે આપણી પ્રજાને શીખડાવીએ છીએ. ધન્યવાદ. જો આ લોક સાહિત્યની વાત તમને સારી લાગી હોય તો બીજાને શેર કરજો. અને ભારત માતા જય, વંદે માતરમ.